Hi everyone, welcome to my home kitchen. આજે આપણે એક એવી રેસિપી બનાવશું જે દરેક ગુજરાતી પરિવારમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે, પણ બધા ઘરોમાં બનતી આ રેસિપી થોડા ફેરફાર સાથે બનાવવામાં આવે છે. તો આજે આપણે બનાવશું ઓથેન્ટિક સ્ટાઇલમાં દાળ ઢોકળીની રેસિપી, જે માત્ર ગુજરાત નહીં પણ અત્યારે તો વર્લ્ડ ફેમસ રેસિપી છે. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તે માટે કુકરમાં સૌથી પહેલાં મેં એક કપ તુવેર દાળને ધોઈ અને જરૂરી પાણી, મીઠું એડ કરી અને ત્રણ સીટી કરી તેને બાફી લીધી છે. હવે ઢોકળી માટેનો લોટ તૈયાર કરવા માટે એક બાઉલ ઘઉંનો લોટ લેવો, જે વજનમાં બસો ગ્રામ છે, તેને ચાળી લઈએ. ત્યારબાદ તેમાં એક ચમચી ચણાનો લોટ ઉમેરીએ, તો તે ઓપ્શનલ છે, તમને ના ઉમેરવું હોય તો ચાલે. મસાલામાં વન ફોર ટીસ્પૂન હિંગ, વન હાફ ટીસ્પૂન હળદર, વન સ્પૂન લાલ મરચું પાવડર, વન હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ મુજબ ઉમેરી અને બધા મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં એક મોટો ચમચો તેલ એડ કરી અને તેને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈએ. તો ઢોકળી માટેના લોટમાં પણ બધા ઘરોમાં થોડો ફેરફાર હોય છે. કેટલાક લોકો ચણાનો લોટ થોડો વધુ એડ કરીને પણ આ લોટ બાંધતા હોય છે. હવે તેમાં થોડું પાણી એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી અને મીડિયમ કઠણ લોટ બાંધીએ. તો સમાન રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતે લોટ બાંધવાનો છે આ રીતે. તો હવે આ લોટ બંધાઈ ગયું છે, તેને ઢાંકી અને દસ મિનિટનો રેસ્ટ આપીએ. હવે જે દાળ બાફેલી છે તેમાં બ્લેન્ડર ફેરવી અને તેને એક રસ કરી દઈએ. મેં અહીં બે ત્રણ કોકમ લીધા છે, તો તેમાં થોડું પાણી એડ કરી અને દસ મિનિટ માટે તેને પલાળવા માટે મૂકી દઈએ. હવે કેટલાક ખડા મસાલામાં કટકો તજ, ચાર પાંચ લવિંગ, ચાર પાંચ મરી, અડધી ચમચી મેથીના દાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, બે ત્રણ આખા લાલ મરચાં, મીઠા લીમડાના પાન અને એક તમાલપત્ર લેવું. હવે કોઈ મોટા જાડા તળિયાવાળું પેન લઈ અને તેમાં બે મોટા ચમચા ઓઇલ એડ કરી તેમાં સૌથી પહેલાં તજ, મેથીના દાણા, મરી અને લવિંગ એડ કરવા. ત્યારબાદ તેમાં રાઈ અને જીરું એડ કરવા. હવે તેમાં આખા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, તમાલપત્ર અને હિંગ એડ કરી ત્યારબાદ તેમાં બાફેલી દાળ એડ કરવી. તો દાળ ઢોકળીમાં પાણીનું પ્રમાણ સારું એવું હોય છે, તો તેમાં ટોટલ મેં અત્યારે ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે દાળના માપના મસાલા એડ કરીએ. વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર, વન હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ મુજબ અને ચપટી ગરમ મસાલો એડ કરી ગેસની ફ્લેમ હાઈ કરી તેને ઉકળવા દઈએ. તો ગરમ મસાલો પણ તમને જો પસંદ ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ થોડું એડ કરી શકાય. મને પાણી થોડું ઓછું લાગે છે એટલે એક ગ્લાસ જેટલું પાણી મેં હજી એડ કર્યું છે. હવે તેમાં પલાળેલા કોકમ એડ કરીએ. જો કોકમ ના હોય તો તેની જગ્યાએ એક લીંબુનો રસ અથવા ખાટી આંબલી થોડી એડ કરી દેવી. હવે લોટને સારી રીતે મસળી લેવો અને ત્યારબાદ તેમાંથી એક મોટો લુવો લઈ લેવો. તો આ લુવો થોડો મોટો બનાવવો, કેમ કે આપણે મોટી રોટલી વણવાની છે. તો હવે તેને કોરા લોટ વડે કોટિંગ કરી અને તેની રોટલી વણી લઈએ. તો તમે દાળ ઢોકળીમાં જો થોડી જાડી ઢોકળી પસંદ કરતા હો તો એ મુજબ તેની રોટલી થીક બનાવવી અથવા પતલી બનાવવી. મને થોડી પાતળી પસંદ છે એટલે મેં પાતળી રોટલી વણી છે. તો મોટી સાઇઝની પાતળી રોટલી છે તેની થિકનેસ આટલી છે. તો તમે તમારા હિસાબે જાડી કે પાતળી રાખી શકો. હવે તે રોટલી લઈ અને ચાકુ વડે તેના પર આ રીતે મોટા મોટા ઊભા કટ કરી દેવા. ત્યારબાદ તેના પર આ રીતે આડા કટ કરી દેવા અને ઢોકળીને સ્ક્વેર પીસીસમાં કટ કરી લેવા. તો સામાન્ય રીતે દાળ ઢોકળીની ઢોકળી છે એ સ્ક્વેર પીસીસમાં કટ કરવામાં આવતી હોય છે, પણ તમે તેને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો. હવે તે ઢોકળીના પીસીસ છે તેને ઉકળતી દાળમાં એડ કરી દઈએ. તો આ પ્રોસેસ છે થોડી ઝડપથી કરવાની છે. તો બાકીની રોટલી વણી અને તેના પણ આ રીતે પીસીસ કરી અને તેને ઉકળતી દાળમાં ઉમેરી દઈએ, જેથી બધી ઢોકળી સમાન રીતે કૂક થઈ શકે. હવે ગેસની ફ્લેમ હાઈ કરી અને તેને પાંચથી સાત મિનિટ સુધી સારી રીતે કૂક થવા દઈએ. તો વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી કરીને તે તળિયે ચોટે નહીં. ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી અને તેને ઢાંકી ફરી પાંચથી સાત મિનિટ સુધી તેને કૂક થવા દઈએ, પછી નીચે ઉતારી લઈએ. તો તૈયાર છે દાળ ઢોકળી. દાળ ઢોકળીની રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો અને રેસિપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર કરજો, ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો.